હું છું કૌશિક મહેતા. અમરેલી જિલ્લા ઉપર પછાતપણાનું બહુ વિકાસ થયો નહીં એવા બધા મેણા બહુ મારવામાં આવે છે, પણ કેટલાક કામો એવા થયા છે કે જે અમરેલીની યશકલગી ગણાય. એમાં તમે સહકારી સંસ્થાઓની સૌથી મોટી ભૂમિકા રહી છે અમરેલી જિલ્લાના વિકાસ માટે. અને અમરેલી માર્કેટ યાર્ડ, અમરેલી બેંક, નાગરિક સહકારી બેંક હોય, અમરેલી જિલ્લા બેંક હોય, આવી અનેક સંસ્થાઓ જે છે જેણે અમરેલીના વિકાસમાં બહુ મોટું પ્રદાન કર્યું છે. આવો અમરેલી માર્કેટ યાર્ડ અમને અમરેલી બેંકના વર્ષોથી જે ચેરમેન રહેતા આવ્યા છે એવા પીપી સોજીત્રા, સહકારી ક્ષેત્રે અમરેલી જિલ્લો જ નહીં પણ આખા ગુજરાતમાં જેમની નામના છે, એમના વિશે આજે વાત કરવાની છે. એમણે એમનો ગયા વર્ષે 63મા વર્ષે જન્મદિવસ જ્યારે ઉજવાણો ત્યારે ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણ માટે રૂપિયા 1 કરોડના ફંડની જાહેરાત કરી હતી. મને લાગે છે કે આવું જન્મદિવસના દિવસે જાહેરાત બહુ ઓછા પ્રમાણમાં જવલે જ થતી હોય છે. એનું એક ફાઉન્ડેશન એજ્યુકેશન બનાવવામાં આવ્યું અને આ આવતીકાલે એટલે કે 29 સપ્ટેમ્બરે કેટલાક વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાનો આખો કાર્યક્રમ યોજાયો છે. આજે આ એજ્યુકેશન ફાઉન્ડેશન અને એની પ્રવૃત્તિ વિશે વાત કરવી છે. સહકારી ક્ષેત્રે તો પીપી સોજિત્રાનું નામ બહુ મોટું છે અને આજે પણ એના કારણે અમરેલી જિલ્લાને ઘણા બધા ફાયદા થયા છે. એ વિષય કરતા પણ આજે આ શિક્ષણ માટે જે કામ થઈ રહ્યું છે એના વિશે વાત કરવી છે. અને વાત કરવા આપણી સાથે અમરેલીથી જોડાયા છે પીપી સોજિત્રા અને ડોક્ટર ભરતભાઈ કાનાબાર. એ પણ બહુ વજનદાર અમરેલીનું નામ છે. વર્ષોથી ડોક્ટર તરીકે તો જાણીતા છે જ, પણ જાહેર જીવનના એક મોભી તરીકે પણ એમની એટલી જ નામના છે. બંને મહાનુભાવોનું karuna talks માં સ્વાગત છે. જી, શરૂઆત કરીએ પીપી સોજિત્રા સાહેબ તમારાથી કે તમે આ 63મો જન્મદિવસ ઉજવો અને ત્યારે આવી જાહેરાત કરી, આ વિચાર તમને કઈ રીતે આવ્યો કે આવું કંઈક કામ થવું જોઈએ? કારણ કે સહકારી ક્ષેત્રમાં તો તમારું બહુ મોટું નામ અને કામ છે, બંને છે, તો આ દિશામાં કામ થવું જોઈએ એવો તમને વિચાર કઈ રીતે આવ્યો? અને આ 1 કરોડ એટલે નાની રકમ નથી. જી
ગયા વખતે 62માં મારા જન્મ દિવસે કાનાબાર સાહેબને મારા 50 જેટલા મિત્રોની ટીમે મને ખબર ન હોય રીતે ખાનગીમાં મારો જન્મદિવસની ઉજવણીની મિટિંગો કરતા હતા.
જી
અને મારા જન્મદિવસના 2 દિવસ પહેલા જ ગામમાં મેં બેનરો જોયા ત્યારે મને ખબર પડી. અને લગભગ અમરેલી કડવા પટેલ વાડી ખાતે 2000 જેટલા લોકોની સંખ્યા અને 100 જેટલી સંસ્થાઓએ મારું સન્માન કર્યું.
જી, ક્યાં બાત,
અને કે મેં આજ સુધીમાં જે કોઈ કામો કર્યા હોય નગરપાલિકા મારફત કે નાગરિક બેંક કે માર્કેટયાર્ડ મારફત, એટલે લોકોનો પણ ઉત્સાહ ખૂબ હતો. સન્માનનો પ્રત્યુત્તર આપવાનો જ્યારે થયો ત્યારે મને અચાનક વિચાર આવ્યો કે મેં કાનાબાર સાહેબને કે કોઈને વાત નહોતી કરી કે મારે કંઈક એવું કરવું છે કે આખી જિંદગી ચાલ્યા કરે એમ વર્ષો સુધી.
જી, બરાબર. જી જી
એટલે મેં એ સન્માનના પ્રત્યુત્તરમાં એવું કીધું કે ભાઈ, હું આજ સુધી અમથે વર્ષે 12-15 લાખ રૂપિયા સેવાકીય પ્રવૃત્તિમાં વાપરું છું, પણ હું થઈ જાઉં ગુજરી ગયા પછી પણ આ કામ ચાલુ રહે.
જી
એટલે મેં કીધું હું એક ટ્રસ્ટની રચના કરીશ અને એમાં 1 કરોડનું અનુદાન હું આપીશ અને એના વ્યાજમાંથી આ કાયમી ગરીબ બાળકોને મદદરૂપ થઈ શકાય એવું આપણે સ્કોલરશીપ આપીએ. અને એમાં મેં તમામ જ્ઞાતિના લોકો 21 લોકોની કમિટી કરી છે, જે તમામ જ્ઞાતિના છે.
જી,
અમારા કમિટી મેમ્બર આ વર્ષથી જ અમે 27 વિદ્યાર્થીઓને 9.5 લાખ જેવી રકમ કાલે આપવાના છીએ.
વાહ વાહ.
એટલે શિક્ષણ દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે અને લોકો મોંઘવારીના મારને સહન કરી શકતા નથી. એટલે હવે મેં કીધું બીજા કોઈ વિભાગમાં દાન નહીં દેવું, માત્ર શિક્ષણ પાછળ પૈસા ખર્ચવા. એટલે આ વિચાર.
પણ સોજિત્રા સાહેબ, અત્યાર સુધી કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિ તમે કરતા હતા? તમારી સહકારી પ્રવૃત્તિથી લોકો પરિચિત છે.
હા, નહીં, એટલે દાખલા તરીકે ધાર્મિક દાન હોય કે સેવાકીય પ્રવૃત્તિનું દાન લેવા આવતા હોય કે સમૂહ લગ્ન આવતા હોય તો આવી દરેકમાં ડોનેશન આપતા.
જી, બરાબર, બહુ સાચી વાત. પણ ડોક્ટર સાહેબ, તમને ભરતભાઈ પૂછ્યું કે તમે આખો આ કાર્યક્રમ એમનાથી છુપાવીને ગયા વર્ષે જ્યારે કરેલો અને એમનું તમે આટલું સરસ સન્માન કર્યું વિવિધ સંસ્થાઓ દ્વારા, ત્યારે તમને ખ્યાલ હતો કે આવી કોઈ જાહેરાત પીપી સોજિત્રા કરશે કે કઈ રીતે આવશે વાત?
નહીં કૌશિકભાઈ, એવો તો કોઈ ખ્યાલ નહોતો.
જી
મૂળ પીપી સોજિત્રા સહકારી ક્ષેત્રમાં પ્રવૃત્ત છે, પણ ભૂતકાળમાં એમણે અમરેલીમાં નાગરિક સમિતિના માધ્યમથી નગરપાલિકાનું પણ સંચાલન કર્યું. તમે અમરેલી આવો અને અમરેલી શહેરમાં સારા કોઈ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ સારા સંસ્થાનો જો, કોઈ સારી રચનાઓ જુઓ તો તમારે પૂછવાનું, એ લગભગ પીપીએ જ કરી હોય.
જી,
એમ મેં તમને વાત કરી પ્રમાણે અત્યારે સમગ્ર ગુજરાતની કદાચ દેશમાં આટલું અદ્યતન માર્કેટ યાર્ડ ક્યાંય નહીં હોય.
<laughs> બરાબર.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમનું ઉદ્ઘાટન કર્યું. પીપીનો એક સ્વભાવ એવો છે કે અમરેલીમાં જે એનજીઓ બધી કામ કરતી હોય, સમાજ સેવા ક્ષેત્રમાં હોય, શિક્ષણ ક્ષેત્રમાં હોય, એમને કોઈ સામાજિક કામ કરવું હોય એટલે પીપી પાસે આવે એટલે એની પાસેથી એમને કોન્ટ્રીબ્યુશન મળે. અને ઘણીવાર મોટાભાગની સંસ્થાઓ ગામમાં ફાળો શરૂ કરતા પેલા પીપી પાસે આવી જાય એટલે શરૂઆત થઈ જાય ફાળાની, એવી એમની છાપ.
જી,
દર વર્ષે એવી એમની એક ઉદારતાને કારણે એ પૈસા તો આપતા રહેતા. અને ઘણા વખત બધા મિત્રોને કે આપણે એક જન્મદિવસ ભવ્ય રીતે ઉજવે, પણ એને ખબર પડે તો ઉજવવા ન દે, એવો એનો સ્વભાવ. એટલે અમે નક્કી કર્યું કે એને ખબર નથી પડવા દીધી. લગભગ શહેરની અલગ અલગ સંસ્થાના 101 લોકોની મિટિંગ, અમે 7-8 મિટિંગો એની ખબર પડ્યા વગર અમે કરી અને 2 દિવસ પહેલા એને ગામમાં બધે બેનરો લઈ ગયા ત્યારે ખ્યાલ આવ્યો. પણ આ ફાઉન્ડેશન એ બનાવવાનો છે એ અમને કોઈને ખ્યાલ નહોતો. એણે સીધી સ્ટેજ ઉપરથી જાહેરાત કરી અને અમને બધાને આશ્ચર્ય થયું. પણ એનો સ્વભાવ છે અને એણે એક નક્કી કર્યું કે આ અલગ અલગ સંસ્થાઓમાં પૈસા આપ્યા કરે છે, એની બદલે એક એવું ફંડ બનાવવું કે ખરેખર જરૂરિયાતમંદ બાળકોને જરૂર હોય એમને પહોંચે આ પૈસા. આ એમનો મૂળ એનો ઉદ્દેશ હતો.
બહુ સાચી વાત. પણ સોજિત્રાજી, હવે આ જે ફાઉન્ડેશન છે એ કઈ રીતે કામ કરશે, બાળકોને કઈ રીતે આર્થિક રીતે મદદ કરશે, શિક્ષણમાં કઈ રીતે શિષ્યવૃત્તિ આપશે, એના વિશે થોડી વાત કરો.
હા, એટલે અમે ફોર્મની જાહેરાત કરી આપીએ કે આ તારીખથી આ તારીખ સુધીમાં માર્કેટ યાર્ડેથી ફોર્મ લઈ જવા અને ફોર્મ પરત આપી જવા. પછી અમારી આ 21 સભ્યોની સમિતિનામાંથી જ 4-5 સભ્યોને કામે લગાડું. દરેક એના ઘરે જાય, એના ઘરની પરિસ્થિતિ જોવે, એની આવક જોવે, પછી એના વાલી છે કે નહીં, વાલી ન હોય એવા બાળકોને પેલા સ્કોલરશીપમાં પસંદ કરીએ, પછી કેટલોક હોશિયાર છે, આ બધું અમારા નીતિ નિયમો છે, એ પ્રમાણે અમે નક્કી કરીને સ્કોલરશીપ મંજૂર કરીએ.
વાહ, જી જી, બહુ સરસ. અને આ વખતે તમે આવતીકાલે 27 બાળકોને સ્કોલરશીપ આપી રહ્યા છો.
હા,
અને એમાં કઈ રીતે પ્રાથમિક, માધ્યમિક કે ઉચ્ચ શિક્ષણ કે એવું કોઈ?
નહીં, એટલે અમે પ્રાથમિકથી નથી આપતા, પણ માધ્યમિકથી આપીએ છીએ.
જી જી, બરાબર,
અને ગરીબ ઘર હોય તો માની લો કે 7મું 8મું ધોરણ હોય તો પણ આપીએ.
વાહ, બહુ,
અને આ વખતે એક છોકરો તો એવો છે કે જે અમરેલીનો કડિયા કુંભાર જ્ઞાતિનો છોકરો છે, એના બાપા એને મા બાએ ઈંટો પાડવાનો ધંધો કરે છે, એટલે મજૂરી કરે છે.
જી, ઓકે,
એનો છોકરો ગુજરાતમાં ગુજકેટમાં ફર્સ્ટ આવ્યો
ક્યા બાત હે, વાહ
અને ધીરુભાઈ અંબાણી કોલેજમાં એને એડમિશન મળ્યું.
વાહ,
અને એ છોકરાને લગભગ 3 લાખ રૂપિયા વાર્ષિક ફી છે. એટલે એ છોકરો મારી પાસે લોન લેવા આવ્યો હતો નાખી, એટલે એના મકાન પણ નથી, કોઈ જામીન થાય એવું નથી, તો એને લોને આપી શકું એમની.
બરાબર, જી જી, બરાબર,
છોકરો ને એના પપ્પા રોજ મારી પાસે આવીને બેસી જાય કે કાંઈક કરો.
એ તો પોતે પડે.
અને એ છોકરો પોતે ઈંટ પાડે પાછો,
હા. ઓ, ઓકે ઓકે, વાહ,
એટલે રોજ આવીને બેસી જાય. લગભગ 15 દિવસ આવ્યો.
બરાબર.
મારો શું હતું કે એક છોકરાને આટલા બધા પૈસા ન દેવાય કે બીજાનો વારો ન આવે.
જી જી જી,
પણ છોકરાની પરિસ્થિતિ એવી હતી કે એ છોકરાને એ કોલેજમાંથી નીકળે ને એટલે 100% પ્લેસમેન્ટની ગેરંટી અને ઓછામાં ઓછું 25-30 લાખ ઉપરનું પેકેજ મળે.
બરાબર. જી જી,
એટલે પછી મને એમ થયું નહીં, આ છોકરાની જિંદગી સુધરી જશે, એટલે એને અમે આ વખતે 3 લાખનો ચેક આપ્યો.
વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ ભરતભાઈ, તમે આપણે જે વાત થઈ એ મુજબ તમને એમ થયું કે આના વ્યાજમાંથી આપણે કેટલા વિદ્યાર્થીઓને મદદ કરી શકીએ, વધારે આનો વ્યાપ વધારે થાય એ માટે તમે કઈ ફંડ વધારવાના પ્રયત્નો પણ કર્યા છે ને એમાં ઘણી બધી સફળતા મળી છે, થોડી એના વિશે વાત કરો.
એટલે જ્યારે બધી કૌશિકભાઈ અરજીઓ આવી અને એમાં અમે છાનબીન કરી તો ઘણા બધા લોકોને આપવા લાયક હતી, પણ હવે 1 કરોડનું વ્યાજ તો કેટલું થાય, એટલે એ વ્યાજની ઉપર જ આ વખતે શિષ્યવૃત્તિ એના વ્યાજ કરતાંય વધારે રકમ આ વખતે આપણે આપી રહ્યા છીએ.
જી,
પણ પછી લાગ્યું કે ભવિષ્યમાં ફંડ પણ ટૂંકું પડે, ફી પણ વધતી જાય, એટલે એક અમે એમાં બે સુધારા કર્યા. સ્કોલરશીપનું નામ લોન સ્કોલરશીપ કર્યું, પણ એ લોન સ્કોલરશીપમાં કોઈ એની પાસે જામીનગીરી કે સ્ટેમ્પ પેપર લખાવવાનું કે ચેક નહીં લેવાનું, એક મોરલ બાઇન્ડિંગ લે છે કે ભાઈ મને આર્થિક અનુકૂળતા થશે મારા પરિવારને તો આ રકમ ટ્રસ્ટને પરત આપીશ, જેથી કરીને ટ્રસ્ટનું ભંડોળ વધતું જાય તો ભવિષ્યમાં વધારે વિદ્યાર્થીઓને લાભ મળે.
ઓકે, બહુ સરસ.
પીપીના અનેક મિત્રોને શુભેચ્છકો જ્યારે એણે આ ફાઉન્ડેશન બનાવ્યું બીજા દિવસે જ એને કીધું કે ભાઈ અમે આમાં પૈસા આપીએ, ત્યારે એણે પોતે જ ના પાડી કે નહીં ભાઈ, આ મારે પોતાને જ આ કરવું છે. પણ પછી એને લાગ્યું કે જો આવી રીતે બીજા લોકો આમાં ઉમેરે તો વધારે વિદ્યાર્થીને લાભ આપી શકાય, એટલે અમે બધા મિત્ર સર્કલમાં બધાએ નક્કી કર્યું અને બીજા 1 કરોડ રૂપિયામાં ઉમેરવા એવું નક્કી કર્યું છે. અને લગભગ અત્યાર સુધીમાં 50 લાખ રૂપિયા અમારી પાસે
50 લાખ.
વાહ,
ઓલરેડી આવી ગયા છે. એટલે 1 કરોડનું ભંડોળ એમાં ચોક્કસપણે અમે કૌશિકભાઈ એમાં ઉમેરી દઈશું, જેથી વધારે વિદ્યાર્થીઓને આવતા વર્ષથી લાભ મળે.
ક્યાં બાત. અને પૂરેપૂરી ફી વિદ્યાર્થીઓને આપવાનું નક્કી થઈ છે કે પછી અમુક પર્સન્ટેજ આપવી, કઈ રીતે એનો નિયમ હોય છે?
હા, એ કેવો કેસ છે એના ઉપર આધાર છે.
ઓકે ઓકે ઓકે,
માની લો કે અમારે બાબાપુરમાં એક અનાથ આશ્રમ ચાલે છે, તો એના છોકરાઓને 100% આપી દીધી.
જી, વાહ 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 વાહ,
એટલે એની પરિસ્થિતિ ઘરની કેવી છે એના ઉપર નક્કી કરી.
બહુ સરસ, બહુ સરસ. અને આવતીકાલના કાર્યક્રમ વિશે થોડી માહિતી આપી દો, આપણા શિક્ષણ મંત્રી પણ આવવાના છે.
હા,
જી કઈ?
એટલે એમાં કૌશિકભાઈ, મૂળ આ વિષય શિક્ષણનો હતો, એટલે પહેલે વર્ષે આ ફાઉન્ડેશનના ચેક આપવા હતા, એટલે આપણે કીધું એક કાર્યક્રમના સ્વરૂપમાં કરીએ એટલે બીજા લોકોને ખ્યાલ આવે, બીજા લોકોને પ્રેરણા મળે અને ભવિષ્યમાં બીજા લોકો પણ ફંડમાં આપણને કોન્ટ્રીબ્યુટ કરે તો ફંડ મોટું થાય.
જી, બહુ સરસ.
એટલે એ વિચારમાંથી શિક્ષણ મંત્રીને નિમંત્રણ આપ્યું ને એણે સહર્ષ સ્વીકાર્યું. કુબેરભાઈ વિશે તમે પણ જાણતા હશો, હું પણ જાણતો હતો કે કુબેરભાઈ પોતે શિક્ષણ ક્ષેત્રમાંથી જ આવે છે, હિન્દીના પીએચડી થયેલા છે.
જી જી,
અને સૌથી મહત્વની વાત એ છે કે જે આ ફાઉન્ડેશનનો મૂળ વાત જે વિષય છે એ જરૂરિયાતમંદ પરિવારના બાળકોને શિક્ષણ માટે શિષ્યવૃત્તિ અને આગળ સહાય આપવાની વાત છે. કુબેરભાઈનું પોતાનું જીવન એવું રીતે પોતે સંઘર્ષથી વિતાવ્યું છે અને ખૂબ જ સામાન્ય પરિવારમાંથી, દાહોદના એક આદિવાસી પરિવારમાંથી આગળ વધતા વધતા એ પોતે આ ફિલ્ડમાં પહોંચ્યા. એટલે જેને કહેવાય ને કે આ ફંડ આપવાના, ચેકો આપવા માટે ખૂબ જ લાયક વ્યક્તિ અમને ગુજરાતના શિક્ષણ મંત્રીના સ્વરૂપમાં મળ્યા છે. એટલે આવતીકાલે એમના હાથે આ ચેકોનું વિતરણ થશે. સાથે સાથે એક બીજા બધા કાર્યક્રમો છે, એક શિક્ષણ બધા શિક્ષકો અને શાળાના સંચાલકો અને પ્રિન્સિપાલો સાથે ખુલ્લા મને સંવાદ, કોઈ એજન્ડા વગર, એવો પણ એક 2 કલાકનો કાર્યક્રમ વચ્ચે રાખે.
વાહ, બહુ સરસ.
તો આવો એક સુંદર કાર્યક્રમ આ શિક્ષણ મંત્રીની હાજરીમાં ગોઠવો છે આપણે.
પણ મને બંને મહાનુભાવોને પૂછવું છે, થોડો આપણો આ વિષય જરા બાજુએ રાખીને, કે અમરેલી જિલ્લામાં ભલે મોટા ઉદ્યોગો ન હોય, કેટલીક કંપનીઓ આવી એ જુદી વાત છે, પણ સહકારી ક્ષેત્રે અમરેલીનું વર્ષોથી નામ છે આ અને પરંપરા છે. તમે પક્ષ ગમે તે હોય પણ અનેક સંસ્થાઓ અમરેલી જિલ્લામાં રહી અને કેટલું બધું કામ થઈ રહ્યું છે. આનું શું કારણ? તમે બંને મહાનુભાવ એકબીજા સાથે સંકળાયેલા છો એટલે જાણવું છે મારે.
આ જવાબ આપશે.
એમાં સહકારી સંસ્થાના સંચાલક ઉપર મેઇન મુખ્ય આધાર હોય છે કે એનામાં જો ડેવલપ કરવાની વૃત્તિ હોય અને કામ ખરેખર સાચા દિલથી કરવું જ હોય તો એ રિઝલ્ટ લાવી શકે છે. જેમ કે અમારા દ્વારકાદાસભાઈ પટેલ છે, એને શરૂઆત કરી હતી અને દ્વારકાદાસભાઈના પિતાશ્રી એટલે મોહન બાપાએ 100 વર્ષ પહેલા અમરેલીમાં કન્યા છાત્રાલય અને હોસ્ટેલને સ્કૂલ બનાવેલી.
જી જી, બરાબર બરાબર.
એટલે એમ માન્યો કે મારા હાથમાં અમરેલી એપીએમસી આવ્યું ત્યારે માત્ર 1 કરોડની બેલેન્સ હતી અને મને એવો વિચાર સૂઝ્યો કે 2-2 કિલોમીટર લાંબી લાઈનો થાય છે સિઝનમાં, ખેડૂતોને આખી રાત રોડ ઉપર ગાડામાં ટ્રેક્ટરમાં સૂવું પડે, તો મારે એપીએમસી બનાવવું છે અને 100 કરોડના ખર્ચે બનાવવું છે અને બોજા મુક્ત બનાવવું.
જી, બહુ સાચી વાત. વાહ વાહ,
તો મેં 2012માં જાહેરાત કરી હતી અને 2017માં મોદી સાહેબના હાથે એનું ઉદ્ઘાટન પણ કરાવી નાખ્યું.
યસ,
અને 25 કરોડની નાબાર્ડની લોન હતી, એ દેણું પણ અમે ચૂકતે કરી દીધું છે.
ક્યા બાત હે, વાહ,
અને અત્યારે એ 80 વીઘાનું માર્કેટ યાર્ડ નાનું પડવા માંડ્યું છે, તો નવી 40 વીઘા જમીન પણ ખરીદી લીધી બાજુમાં.
બાપ રે, ક્યા બાત હે, વાહ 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 વાહ. ના, એટલે અમરેલીની કંઈક તાસીર બીજા જિલ્લાઓ કરતા મને લાગે છે જુદી છે. ઉત્તર ગુજરાતમાં ડેરી સહકારી ક્ષેત્ર ખરું, પણ આ રીતે વિવિધ રીતે કામ સહકારી ક્ષેત્રમાં થતું હોય એવું અમરેલી એક જરા જુદું પડે છે. ને એમાં તમારા જેવા મહાનુભાવો આગેવાની છે, દિલીપભાઈ સંઘાણી જેવા કેટલા બધા મિત્રો કામ કરી રહ્યા છે, બહુ અદ્ભુત કામ થાય છે. તમે બંને મહાનુભાવો જોડાયા અને અમારી સાથે આ આખા પ્રોજેક્ટની માહિતી શેર કરી. તમારો બંનેને ખૂબ ખૂબ આભાર. અને આ એજ્યુકેશન ફાઉન્ડેશન વધારે ને વધારે વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ.
બીજું કૌશિકભાઈ, એક વાત એ કરું કે ગુજરાતમાં કોઈ પણ સહકારી સંસ્થા હશે, તમે જોઈ લેજો કે તમે તપાસ કરશો તો મોટા ભાગે સહકારી સંસ્થાની ભરતીમાં ભ્રષ્ટાચાર થતો હોય.
જી,
અમરેલી જિલ્લો માત્ર એક એવો છે કે નાગરિક બેંક હોય, માર્કેટ યાર્ડ હોય કે દિલીપભાઈની મધ્યસ્થ બેંક હોય, આ જિલ્લામાં આજ સુધીમાં કોઈ સહકારી સંસ્થામાં ભરતી કરવા માટેના પૈસા કોઈ નથી લીધા.
હા, વાત સાચી. જી, વાહ, બહુ સાચી વાત.
માત્ર એક જિલ્લો એવો.
એટલે પારદર્શક વહીવટ જેને કહેવાય એ રીતે કામ થઈ રહ્યું છે. બહુ મજાની વાત છે. બંને મહાનુભાવ અમારી સાથે જોડાયા, તમારા બંનેનો ખૂબ ખૂબ આભાર. અને આવતીકાલનો કાર્યક્રમ સફળતમ થાય, ભવ્ય રહે એવી શુભેચ્છાઓ. Thank you, thank you.
Thank you, thank you.
Thank you.